મહાદેવ કી. ચાલો, હવે 10 ડે bagless અંતર્ગત આ ચોથા સ્થળની મુલાકાત છે. સૌપ્રથમ અમે સ્થળની વાત કરીએ તો પહેલાં ગ્રામ પંચાયતની મુલાકાત લીધી, ત્યાર પછી વોટર વર્કર્સ જીતાલી ટ્રસ્ટથી બનાવેલી છે તેની મુલાકાત લીધી, ત્રીજી મુલાકાત અમે ફળિયાની એટલે કે ટેકરી ફળિયાની મુલાકાત લીધી અને આ ચોથું સ્થળ અહીં નામ લખેલું છે, થોડુંક ભૂસાઈ ગયું છે, થોડું મરમ્મતની એની જરૂર છે. શ્રી જગદીશ્વર મહાદેવ મંદિર જીતાલીમાં આ એક હિન્દુ મંદિર છે, બરાબર? મહાદેવનું મંદિર છે એટલે શ્રાવણ મહિનાની અંદર અહીં ભીડ જોવા મળશે, બરાબર? મંદિરની અંદર મહાદેવનું મંદિર હોય એટલે પહેલાં તો મહાદેવ હોય એટલે મહાદેવનો કોણ હોય? એનું વાહન નંદી મહારાજ, બરાબર ને? એ હોય. પછી કુર્મજી હોય એટલે કે કાચબો પણ હોય. તો આ મંદિરમાં રાખવામાં આવે છે. કેમ રાખવામાં આવે છે? કે એ વાહન છે, એ ભલે કંઈ કામનો નથી પણ ભગવાન એના ઉપર બેસે છે એટલે આજે એની કિંમત વધી ગઈ, બરાબર ને? જે ભગવાન સાથે જોડાયો એની કિંમત વધી ગઈ. કાચબો મૂક્યો છે. કાચબો કેમ મૂક્યો? કે કાચબાને સ્થિત પ્રજ્ઞ કહેવામાં આવે છે. એને જ્યારે એવું લાગે કે મારા અવયવોને બધા અંદર સંકેલી લેવા છે, જોજો તમે થોડું કામ કંઈ ટચ કરશો એને બીક લાગશે કે આ કોઈ મને મારવા આવ્યું છે, એટલે એ પોતાનું બધા અંગો, બે આગળના હાથ, પગ એ બધું અંદર લઈ લેશે, ગરદન પણ અંદર લઈ લેશે અને ઉપર ખાલી એટલી કવચ જ આવશે. તમે એને ગમે એટલું મારો તો પણ એને કંઈ થાય નહીં. કહેવાનું હોય કે માણસોએ પણ આવું કરવાનું. કાચબો મૂક્યો છે ખાલી નમસ્કાર કરીને ચાલ્યા એવું નહીં, પણ એ કાચબા પરથી આપણે એ શીખવાનું કે કાચબાની જેમ આપણને બી પેલા પાંચ તત્વો હેરાન કરે છે. કયા? કામ, ક્રોધ, લોભ, મોહ અને મદ. આ પાંચ શત્રુઓ હેરાન કરે છે. તો આ પાંચ શત્રુઓને આપણે આવી રીતે જીતી લેવાના કે એ જ્યારે આપણને ગુસ્સો કરાવે તો આપણે ગુસ્સાને કંટ્રોલ કરી લેવાનો કે હા, મને ગુસ્સો આવવા લાગ્યો, આજે થોડુંક સવારમાં જ ગુસ્સો થયો, બરાબર? પણ આ કેળવવાનું કે ભાઈ કંટ્રોલ કરી લેવાનું. લાલચ આવી ગઈ તો લાલચને કંટ્રોલ કરો. આ બધું શીખવાનું છે કાચબા ઉપરથી. ફક્ત જોઈને આવવાનું નથી. પહેલા તો પગથિયાને નમસ્કાર કરીને જવાનું છે, ઘંટ વગાડવાનો કે હું આવી ગયો, બરાબર? મહાદેવ હું આવી ગયો તમારા શરણે. પછી નંદી મહારાજને પગે લાગવાનું, કાચબાને પગે લાગવાનું, પછી અંદર જવાનું, બરાબર? ત્યાં પછી મૂર્તિઓ છે બધાને એ કરવાનું. આખું ગોળ ચકરડું ફરતા નથી, મહાદેવના મંદિરમાં આખી પ્રદક્ષિણા કરતા નથી, કારણ કે ત્યાં શિવ નિર્માલ્ય છે, જ્યાંથી પાણી.
નહીં થાય.
અને પહેલાના જમાનામાં હોકા યંત્ર કે દિશા યંત્ર આવું કંઈ હતું નહીં, એટલે મહાદેવનું શિવલિંગ ઉત્તર દિશામાં જ એની ધારી હશે. જે પાણી વહે છે ને એ હંમેશા ઉત્તર દિશામાં, એટલે આપણી ઉત્તર દિશા ઢાલ બાજુ, એટલે એ તરફ જ એની ધારી હશે. તમે અહીં જોજો. એટલે પહેલાના જમાનામાં ઉત્તર દિશા કેવી રીતે નક્કી કરતા? શિવલિંગને જોઈને. શિવલિંગ તે જમાનામાં પણ હતું, તો શિવલિંગને જોઈને વિચારી લે કે ભાઈ આ ઉત્તર દિશા છે. ઉત્તર દિશા મળી જાય એટલે આપણને ચારે ચાર દિશા મળી જાય. ઉત્તર દિશા, એની સામેની દિશા દક્ષિણ, બરાબર? ઉત્તર દક્ષિણ. હવે ઉત્તર દિશા બાજુ મોડું કરીએ એટલે જમણા હાથ બાજુ પૂર્વ દિશા આવે. હવે આપણી દિશા ઉત્તર મળી ગઈ, આપણે જમણા હાથ આ બાજુનો, તો આ દિશા કઈ? પૂર્વ, બરાબર? પૂર્વની સામેની પશ્ચિમ મળી ગઈ કે ચાર દિશા આ રીતે નક્કી થતી. અને પછી વિજ્ઞાન શોધાયું, હોકા યંત્રને આ જે કંઈ બધું જે છે એ તો પછી આવ્યું, પણ તે પહેલા પણ આપણી જે આ બહુ સંસ્કૃતિ હતી ત્યારે પણ આ રીતે ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ નક્કી કરતા. કોઈ પણ રાજ્યમાં જાય ત્યાં જોઈ લે શિવલિંગ કે ભાઈ કયા રાજ્યની ઉત્તર દિશા કઈ તરફ, બરાબર? બીજું કે અહીં તમે જુઓ છો પરાજિતા છે, અપરાજિતા વેલ જુઓ છો ને, એના ભૂરા રંગના છે, એવા વ્હાઈટ રંગના પણ આવે, બરાબર?
હા, આ જે વેલ જોવ છો તમે,
હવે અપરાજિતા અહીં કેમ ઉછાળી છે એ તમારે જાણી લાવવાનું, શોધી લાવવાનું. આ એક પ્રશ્ન છે, અમે જાણીએ છીએ પણ અમે કહી દઈશું નહીં. આને તમારે ઇન્ટરનેટ પર શોધવાનું કે અપરાજિતા શું છે, સોમવારે કહેવાનું.
અને સોમવારે કહેવાનું.
સમજાઈ ગયું? હવે આપણે મંદિરમાં જઈશું.
હા, એક બીજી વાત, આ નંદી મહારાજની વાત કરી, પણ નંદી મહારાજનો પણ એક અવતાર થઈ ગયો. કયો? શું છે નંદી મહારાજનો? બળદ છે, હે ને? નંદી મહારાજ તે અહીંયા આપણી પૃથ્વી પર બળદ છે. તે બળદ પહેલા શું કામ કરતું હતું?
શું કામ કરતા હતા? પછી બળદ બન્યો એનો, પણ પેલો બીજો આગલો જન્મ કઈ છે?
હા, એટલે ના, એટલે બળદ આપણી પૃથ્વી પર શું કામ લાગે છે? શાના માટે? ખેતી કરવા માટે. તો એ પણ કામનો છે.
ભારત ખેતી પ્રધાન દેશ છે.
અત્યારે, હા, અત્યારે ટ્રેક્ટર ને એવું તેવું આવી ગયું, પણ સૌથી પહેલા જ્યારે ટ્રેક્ટર આવી ટેકનોલોજી હતી નહીં, તો આપણે બળદ દ્વારા જ ખેતી કરવામાં આવતી હતી.
હા, બોલો બોલો બોલો.
તો બળદ પણ એક નંદી મહારાજનો અવતાર છે.
સમજાઈ ગયું? ઓકે, ચાલો. જય.